દાંતા તાલુકામાં એસટી બસની સુવિધા ન હોવાને કારણે સ્કૂલના બાળકો પાંચ પાંચ કિલોમીટર ચાલવા બન્યા મજબૂર અંબાજી હેડો એસટી બસ અચાનક છેલ્લા એક વર્ષથી ડેપો મેનેજર દ્વારા બંધ કરી દેવાતા સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલીને ભણવા જવા મજબૂર એક તરફ સરકાર કહી રહી છે કે બેટી ભણાવો ત્યારે શું આ રીતે ભણશે ગુજરાત દાંતાના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા બાળકોને ભણવું તો છે પણ સરકારી વાહન ન હોવાને કારણે બાળકો ભણી નથી શકતા ગામના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે બસ ચાલુ કરવા અંબાજી ડેપો મેનેજરે લેટર પેડ અને પાસ માંગ્યા તે અમે આપ્યા છે તેમ છતાં આજ દિન સુધી બસ ચાલુ નથી કરાઈ ગામ લોકોનું કહેવું એવું પણ છે કે જ્યાં બસની જરૂર નથી ત્યાં બસ પડી રહી છે પણ જ્યાં જરૂર છે ત્યાં નથી આવતી ત્યારે અમારા ગામમાં વહેલી તકે એસટી બસ ચાલુ થાય તો ગામના વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલમાં પહોંચી શકે બ્યુરો રિપોર્ટ ગોવિંદ ઠાકોર દાંતા મારું નામ સોલંકી દિયાભાઈ કેસાભાઈ ગોમેડો છેલ્લા એક દોઢ વર્ષથી મારા ગામમાં હેડોની બસની સુવિધા મળતી નહીં એટલે સરકાર શ્રીને એટલી જ વિનંતી કે આ છોકરોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમારા છોકરોની સમસ્યાને વાચા આપી અને ટૂંક સમયમાં બસની સુવિધા ચાલુ કરવામાં આવે કેટલા સમયથી બસ બંધ છે શું તકલીફો પડે છે તમને તકલીફોમાં તો એવું કે છોકરીઓ ચાલતી આવતી હોય છે પો સાત કિલોમીટરથી છોકરાઓ સાયકલ ઉપર બે થી ત્રણ ત્રણ બેસીને રિક્ષાનું ભાડું દસ રૂપિયા ઘરથી મળતું નહીં અમુક ટાઈમે છોકરો ભણવા જઈ શકતો નહીં એવી બધી અનેક સમસ્યાઓ પડી છે બસ ચાલુ કરવા માટે કોઈને જાણ કરી તમે બસ ચાલુ કરવા માટે અમે ડેપો મેનેજરને એક થી બે વખત રજૂઆત કરી હતી ડેપો મેનેજરે મારા જોડે પુરાવા મોક્યા હતા કે સ્કૂલનું લેટર પેડ લાવ છોકરાના ના પાસ લાવ એ બધી નકલો આપી છતાં બી ડેપો મેનેજરે એવું કીધું કે ટૂંકમાં જવાબ આપશું હકીકતમાં કોઈ જવાબ અમને મળ્યો નહીં ઓકે